ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન પી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય ગુજરાતી. ગુજરાતીમાં બાળકો, આપણે આજે શીખવાના છીએ શબ્દ વાંચીને વાક્ય બનાવો. જે અહીંયા શબ્દ લખેલા છે એના પરથી વાક્ય બનાવવાના. પુસ્તક. પુસ્તકમાંથી આપણને જ્ઞાન મળે છે. પુસ્તકમાંથી આપણને જ્ઞાન મળે છે. હવે આ પુસ્તક શબ્દ છે. વાક્યમાં અહીંયા જે શબ્દ લખેલા છે એ વાક્યમાં આવવું જોઈએ. પુસ્તકમાંથી શું મળે છે બાળકો? આપણને જ્ઞાન મળે છે. આપણે વાંચતા લખતા શીખીએ છીએ. પુસ્તકમાં જે લખેલું હોય, સમજો કે હવે જો અહીંયા મેં એક લખ્યું છે, તો આને જોઈને જ તમે એક લખશો ને. હવે આને આમાં જોઈ અને આવી રીતના એક, પછી તમે નીચે એક લખશો ને, તો પુસ્તકથી આપણને જ્ઞાન મળે છે. મેળો. ગામમાં મેળો ભરાય છે. ગામમાં મેળા મેળો ભરાય ને? અને બીજા બીજા ક્યારે ભરાય મેળો બાળકો? જન્માષ્ટમીને દિવસે મેળો ભરાય. ગામમાં જન્માષ્ટમીના દિવસની રજા હોય અને ત્યાં મેળો ભરાય છે. બોલ. બાળકો બોલથી રમે છે. બાળકોને બોલથી રમવું બહુ ગમે છે. તો જો અહીંયા વચ્ચે આવ્યો ને બોલ, અહીંયા મેળો આવ્યો છે, મેળો વચ્ચે. એવી રીતના વાક્યમાં આ શબ્દ, અહીંયા લખેલો શબ્દ વાક્યમાં આવવો જોઈએ. તારા. રાતના આકાશમાં તારા ચમકે છે. સૂરજ. સૂરજ પૂર્વ દિશામાં ઉગે છે. સૂરજથી આપણને પ્રકાશ મળે છે. સૂરજ પશ્ચિમ દિશામાં આથમે છે. સૂરજનો તડકો, સૂરજ જ્યારે ઉગે સવારના, તે સવારનો તડકો લેવો શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો આવી રીતના તમારે પણ બાળકો શબ્દમાંથી વાક્ય બનાવવાના. બરાબર બાળકો? તો આ વીડિયો જરૂરથી જોજો, એટલે તમને શબ્દમાંથી વાક્ય કેવી રીતના બનાવવાના એ તમને સમજાશે અને આવડશે. Thank you.